dharimaachalala amreliroad પર ખાનગી લક્ઝરી બસ પલટી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના બનાવમાં અઢાર લોકોને ઈજા પહોંચી હતી, જેના તાત્કાલિક નજીકની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે લોકોના ટોળા એકઠા થયા હતા. ધારાસભ્ય જેવી કાકડિયાએ પણ સ્થળ પર પહોંચી સ્થિતિની સમીક્ષા કરી સ્થાનિક તંત્રને જરૂરી પગલાં લેવા સૂચના આપી હતી. અકસ્માતના બનાવ અંગે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
દેવાંગ રાજેશકુમાર ઉપાધ્યાય, એડવોકેટ, ઉના. બનાવ આજે અમે ઉનાથી સાડા સાત વાગે હરિદર્શન ટ્રાવેલ્સમાં અમદાવાદ જવા માટે નીકળ્યા હતા. ચલાલાથી છે એ ડ્રાઈવરની બદલી થઈ, એમાં અયુબભાઈ નામે કોઈ ડ્રાઈવર હતા, એને ટ્રાવેલ્સ છે એ બેદરકારીપૂર્વક ચલાવી અને બસને છે રોડ ઉપરથી નીચે ઉતારી દીધી હતી અને અંદર રહેલા મુસાફરોને ખૂબ ઈજા પહોંચી છે. અત્યારે અમે લોકો ચલાલા સરકારી જે દવાખાનું છે, આરોગ્ય કેન્દ્ર છે, એમાં દાખલ થયા છે. ઘણા બધા મુસાફરોને ગંભીર ઈજા પણ થઈ છે અને આ બાબતે હું હરિદર્શન ટ્રાવેલ્સના માલિક અને ડ્રાઈવર ઉપર સાહ અપરાધ માનવ વધનો ગુનો પણ દાખલ કરવાનો છું અને આ ખૂબ જ ગંભીર અને બેદરકારીપૂર્વક વાહન ચલાવવાથી આવી ઘટના ઘટી છે, જેમાં નાના બાળકોને પણ ખૂબ જ ઈજા થઈ છે. જ્યારે ચલાલાથી નીકળ્યા અમે લોકોને ડ્રાઈવર બદલો ત્યારે થોડું એવું લાગતું હતું અમને બસની સ્પીડ ઉપરથી કે કંઈક થશે અને એનો અંજામ છે એ ચલાલાથી ત્રણ કિલોમીટર દૂર સુધીમાં તમને મળ્યું. મુસાફરીમાં લગભગ ત્રીસથી ચાલીસ લોકો અંદાજ હશે. આ બસ છે ચલાલાથી ત્રણ કિલોમીટર આગળ પહોંચી હજી અને તરત જ તે છે એક ટ્રકને ઓવરટેક કરતા કાવો મારવાથી ચાલકે છે એ સ્ટેરિંગ ઉપરથી પોતાનો કાબુ ગુમાવ્યો હતો અને બસ પણ ખૂબ હાઈ સ્પીડ ઉપર હતી અને આ રીતે છે એ રોડ ઉપરથી નીચે ઉતરી ગઈ અને ઘણા બધા ધડકા લાગ્યા. અંદર મુસાફરો ઝાઝા હતા અને બધા ચીસા ચીસ અને કિકિયારીઓ કરતા હતા બહાર નીકળવા માટે. ત્યારબાદ ચલાલા નગરપાલિકા અને ચલાલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી અને એમ્બ્યુલન્સો આવી અને મદદ કરી અને આજુબાજુના જે વાહનો ત્યાંથી નીકળતા હતા તે પણ બધા મુસાફરોને બહાર કાઢવા માટે મદદ માટે જોતરાઈ ગયા હતા અને આ રીતે આ આખો બનાવ.